હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, રોજની જેમ આજે પણ આપણે એક રેસીપી લઈને રોજે દરરોજે આપણે આવતા જ હોઈએ છીએ. તો ચાલો મિત્રો, આજે આપણે બનાવીશું છાશમાં ભીંડો, એટલે કે છાશવાળો ભીંડો. તો ચાલો મિત્રો, તો ભીંડાની રેસીપી જોવા માટે તમે ગીતાની રસોઈને હજુ સુધી લાઇક, શેર, સબસ્ક્રાઈબ નથી કર્યું તો મિત્રો કરી લેજો. તો ચાલો બનાવીએ. સૌપ્રથમ તો આપણે ભીંડો લઈ લેવાનો છે. એક સરખો આપણે એક પતલો અને આપણે એકદમ કૂણો એવો ભીંડો લેવાનો છે અને સરસ રીતે, અને આ પાતળી સિંગમાં આપણે એને ભીંડાના એમાં અંદર બી બહુ આવતા નથી હોતા, એટલે આપણે એકદમ પતલો એવો સરસ ભીંડો લેવાનો છે અને કૂણો ભીંડો પસંદ કરવો. અને ભીંડાને સારી રીતે એકદમ ચોખ્ખા પાણીથી 2-3 પાણીથી ધોઈ લેવા અને પછી એને આપણે આ રીતે ગોલમાં આપણે કટ કરી દઈશું. તમે કોઈ પણ રીતે કટ કરીને બનાવી શકો છો, પણ ભીંડાને આપણે આ રીતે કટ કરી લીધા છે. અને પછી આપણે થોડું આપણે તેલ લઈશું અને એને આ રીતે આપણે ભીંડાને અંદર ઉમેરી દેવાનો છે. અને આજે આપણે બનાવીશું નવી રીતે અને એમાં થોડું આપણે મીઠું ઉમેરી દઈશું. અને ભીંડાને આપણે પહેલાં તો ખાલી થોડા તેલની અંદર એને આપણે શેકી લેવાનું છે, એટલે કે એની અંદર જે ચિકાસ હોય એ ચિકાસ આપણે એને બાળી લેવાની છે. તો આ રીતે તમે જોઈ શકો છો, ભીંડો પણ આપણો કૂક સરસ એવો થઈ ગયો છે. અને હવે આપણે આને વાસણમાં આપણે કાઢી લેવાનો છે. તો હવે વાસણમાં આપણે લઈ લીધો છે અને ફરી પાછું એ જ કઢાઈને સાફ કરીને ફરી પાછી લઈ લીધી છે અને થોડું તેલ લીધું છે. તેલમાં આપણે રાઈ અને જીરાનો વઘાર કરી દેવાનો છે. તો તેલ ગરમ થઈ ગયું છે, રાઈ જીરું આપણે ઉમેરી દીધું છે. રાઈ જીરું આપણે તતડે એટલે મીઠા લીમડાના પાન લઈ લઈશું અને સાથે લઈ લઈશું ઝીણી એક નંગ ઝીણી ચોપ કરેલી આપણે ડુંગળી લઈ લીધી છે. એને પણ આપણે સરખી રીતે આપણે સોપ કરી લેવાની છે. ડુંગળીનો કલર પણ આપણે સરસ ચેન્જ થઈ ગયો છે. હવે ઉમેરી દઈશું ટામેટાં. તો ટામેટાં અહીંયા 2 નંગ ઝીણા સમારેલા લઈ લીધા છે અને હવે આપણે એને પણ આપણે વઘારમાં સરસ રીતે, અને 2 નંગ મરચાં આપણે કટિંગ કરેલા લઈ લીધા છે. સાથે લઈ લઈશું આપણે આદું લસણ અને હવે આપણે એમાં આ રીતે આપણે એને બધું મિક્સ કરી દેવાનું છે. હવે આપણે આ મસાલો સરસ રીતે શેકાઈ જાય પછી એમાં આપણે સૂકા મસાલા ઉમેરીશું. તો મસાલો સરસ શેકાઈ ગયો છે. તો ધાણા જીરું પાવડર લઈ લીધું છે, હળદર પાવડર લઈ લીધું છે, 1 ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું લીધું છે. હવે એને પણ આપણે સરખી રીતે ચલાવી દઈશું. તો જોઈ શકો છો, મસાલો સરસ રીતે આપણો એને મસાલા જ શેકી લેવા બરાબર. તો સરસ રીતે આપણો મસાલો શેકાવા આવ્યો છે, જોઈ શકો છો. અને હવે એમાં આપણે થોડા ધાણા ઉમેરી દઈશું, એટલે કે ધાણાની અંદર આપણો સરસ રીતે ટેસ્ટ આવે. તો હવે આપણે એમાં ઉમેરી દઈશું છાશ. તો આજે આપણે બનાવવાના છે છાશમાં. તો મેં અહીંયા ઘાટી એવી એક ગ્લાસ છાશ લીધું છે. તો આજે આપણે છાશ પાણીનું બનાવીશું ભીંડો. અને હવે આપણે ફરી પાછું થોડું આપણે પાણી લઈ લઈશું. તો અડધો ગ્લાસ અહીંયા પાણી લીધું છે, અડધાથી પોણો. અને છાશ વધારે ખાટી હતી એટલે. તો હવે આપણે આને ચડવા દઈશું. અને મેં સાથે થોડું જીરું પાવડર લઈ લીધું છે અને એક આપણે મેજિક મસાલો એટલે કે મેગી મસાલો એને પણ અંદર ઉમેરી દીધો છે. તો આ રીતે ઉમેરવાથી અને આ મસાલો ઉમેરવાથી બાળકોનો ટેસ્ટ પણ સારું લાગશે અને બાળકો નહીં ખાતા હોય તો પણ ખાઈ લેશે. અને હવે આપણે એમાં મીઠું સ્વાદ અનુસાર લઈ લઈશું. તો હવે આને બરાબર છાશ પાણીને આપણે એને ઉકળવા દેવાનું છે. એકદમ ઉકળી જાય એટલે એની ત્યાં સુધી આપણે એને 1 મિનિટ માટે એને એમ જ છાશને આપણે ચડવા દેવાની છે. તો સરસ રીતે છાશ આપણી ઉકળવા આવી છે. હવે એને 1 મિનિટ માટે આ રીતે આપણે એને ઉકળવા દઈશું એટલે સરસ રીતે આપણું જે શાક આજે આ શાક જે બને એને તમે રોટલા સાથે, રોટલી સાથે ખાઈ શકો છો. હવે આપણી છાશ પણ ઉકળી ગઈ છે. તો હવે આપણે ભીંડાને ઉમેરી દઈશું. તો જોઈ શકો છો. તો મિત્રો, તમને આ રેસિપી કેવી લાગી તો મિત્રો મને કોમેન્ટ કરીને કહેજો. અને મિત્રો, તમે મારો વિડીયો ક્યાં ક્યાંથી જુઓ છો એ પણ મને ગામના નામ સાથે મને કોમેન્ટ કરજો. અને મિત્રો, તમને મારી રેસિપી કેવી લાગી એ પણ મને કોમેન્ટ કરીને કહેજો. તો મિત્રો, હવે એને આપણે ફરી પાછું 1 મિનિટ માટે આપણે એને ચડવા દેવાનો છે ભીંડાને અને છાશને. તો આ ભીંડાનું શાક તમે રોટલા સાથે તો એટલું ખાવાની મજા આવે છે. આની સાથે બાજરાના રોટલા હોય, મકાઈના રોટલા હોય, જુવારના રોટલા હોય કે તમે પરાઠા ખાતા હોય, તમે ભાખરી ખાતા હોય તો પણ તમને આ શાક તમને ખાવાની ખૂબ જ મજા આવશે. અને પછી તમે મિત્રો મને કહેજો કે અમે તમારી રીતે જે શાક બનાવ્યું એ ખૂબ જ ટેસ્ટી બન્યું. અને મિત્રો, જો તમે મારી રેસિપીને લાઈક કરજો, શેર કરજો. તો હવે આપણે ભીંડો પણ આપણો સરસ શાક થઈ ગયું છે. તો હવે એને આપણે ગેસ બંધ કરી દઈશું. તો મિત્રો, મેં ગેસ બંધ કરી દીધો છે અને હવે આપણે લઈ લઈશું આને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો થઈ ગયું છે આપણું શાક અને અહીંયા આપણે બાઉલમાં લઈ લઈશું. તો હું તમને બાઉલમાં લઈને બતાવું છું. તો મિત્રો, શાક આપણું કેટલું સરસ એવું દેખાય છે ભીંડાનું, એકદમ નવી રીતે છાશની અંદર. તો મિત્રો, બનાવજો તમે પણ અને મને કોમેન્ટ કરીને. મિત્રો, વારંવાર કહું છું કે સબસ્ક્રાઈબ કરજો, સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. તો બનાવજો તમે પણ મિત્રો છાશવાળું ભીંડાનું શાક. અને મિત્રો, રેસિપી જોવા બદલ ધન્યવાદ. તો ફરી મળીશું અવનવી રેસિપીમાં, ત્યાં સુધી આવજો.